તો ચોમાસામાં વરસાદ થતા રાજ્યમાં અનેક સ્થળે પાણીના ધોધ સક્રિય થઈ ગયા છે. અરવલ્લી જિલ્લામાં પણ સુનસરનું ઝરણું જીવંત થયું છે. ભિલોડાના સુનસર ગામમાં ધરતી માતાના મંદિર નજીક પહાડોમાંથી પાણીનો ધોધ વહી રહ્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં 500 ફૂટની ઊંચાઈથી પાણીનો ધોધ વહેતા આસપાસની પ્રકૃતિના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. વરસાદે ધોધને જીવનદાન દેતા નજીકના ગામડાઓમાંથી સહેલાણીઓ દોડી આવ્યા હતા, જેમાં નાના બાળકોથી માંડીને વડીલો સુધી તમામ વયના લોકોએ પાણીમાં છબછબિયા કરીને જિંદગીની મજા લૂંટતા જોવા મળ્યા.
ભિલોડા જોડે સુનસર ગામમાં બહુ જ મસ્ત ધોધ વહી રહ્યો છે. એકદમ રમણીય કુદરતી વાતાવરણ છે. અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ અને ખૂબ જ સરસ વાતાવરણ છે. ગુજરાતનો અનહદ નજારો છે અને લોકો અહીંયા મિની કાશ્મીર તરીકે આ જગ્યાને ઓળખે છે. અને હું લોકોને કહેવા માગું છું કે અહીંયા આવો, ખૂબ જ મજા આવશે અને ખૂબ જ અતિશય સુંદર આ એક જગ્યા છે.
અહીંયા આ ગામ સુનસરમાં ધોધ પડે છે, ભિલોડાની બાજુમાં અરવલ્લીમાં. અહીંયા મોડાસા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર બધા લોકો અહીંયા દર વર્ષે આવે છે. અહીંયા કંઈક નજારો જેવો હોય છે કે સોનેરી સુગંધ જેવો નજારો હોય છે. બાજુના ગામમાં તો આવો અહીંયા તો જુઓ, કંઈક અલગ મજા આવશે. અને અહીંયા કંઈક દર વર્ષે ધોધ પડે છે અરવલ્લીમાં જ, તો વાતાવરણ એટલું મસ્ત હોય છે કે મજા આવે. બાજુમાં ધરતી માતાનું મંદિર છે, એની સાઈડ જ ધોધ પડે છે.
અમારા બાજુના જ ગામમાં એવો સુંદર નજારો છે, એવો મસ્ત ધોધ પડે છે કે અમે કાશ્મીરના ધોધને બધું જોયું છે, પણ તમે કાશ્મીરને ભૂલી જાઓ એવું અહીંયા સુંદર વાતાવરણ છે. અહીંયા નજીકમાં ધરતી માતાનું મંદિર છે, એના જ કાંઠે આવો સુંદર મજાનો ધોધ પડે છે. અહીંયા આવો એકવાર તો તમને એટલી મજા આવશે કે તમે બીજી કોઈ જગ્યાએ નહીં જાઓ. અહીંયા જ તમને વારંવાર આવવાનું મન થશે.
ચોમાસાની શરૂઆત થતાં જ જે ઝરણા, નાળા કે ધોધ છે એની શરૂઆત ક્યાંક ને ક્યાંક થતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મિની કાશ્મીર કહેવાતા ભિલોડા તાલુકાનું સુનસર ગામ કે ધરતી માતાના મંદિરે ડુંગર ઉપરથી કુદરતી ધોધ વહી રહ્યો છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે આ જ કુદરતી ધોધનો નજારો આપ જોઈ રહ્યા છો. સુનસર ગામે ડુંગરના ઉપરથી લગભગ 300થી 400 ફૂટ ઉપરથી કુદરતી નજારો, જેને મિની કાશ્મીર તરીકે ઓળખ આપવામાં આવી છે. ત્યારે દૂર દૂરથી અનેક સહેલાણીઓ આ ધોધનો નજારો માણવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. SandeshNews ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે કે તમામ સહેલાણીઓ આ ધોધની અંદર નાહી અને ક્યાંક ને ક્યાંક આનંદ લૂંટી રહ્યા છે. જ્યારે જ્યારે ચોમાસાની અંદર વધુ પડતો વરસાદ થતો હોય છે એવા સમયે આ જે સહેલાણીઓ અહીંયા ઉમટી પડતી હોય છે, ત્યારે મિની કાશ્મીર તરીકેનું આ જે ધોધ છે તેની ઉપમા આપેલી છે. સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર તમામે તમામ જિલ્લામાંથી સહેલાણીઓ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડતી હોય છે. આસપાસનો જે વનરાજી હોય છે એ પણ હરિયાળી જોવા મળતી હોય છે. ત્યારે નયનરમ્ય લાવો લૂંટવા માટે અનેક સહેલાણીઓએ આજે લાભ લીધો છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.